હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મેં તમને બતાવું કે અમારે આંબાવાડી છે, એમાં તો કેરી કેટલી કેટલી મોટી થઈ છે તો તમને બતાવું. તો આટલી આટલી મોટી થઈ ગઈ છે કેરી. હા, તો આ એક બે આંબાની જ આટલી મોટી કેરી થયેલી છે, બીજી તો નાની નાની છે. તમને બતાવો, એ આટલી નાની નાની છે. તો આજ આ જે આંબો છે ને એની જ કેરી આટલી મોટી છે, એ તો બીજા આંબાની નાની નાની જ છે. તો બધી કેરી છે ને કોઈ તો હજુ આટલી નાની નાની જ છે, કોઈ કોઈ જ કંઈ મોટી હશે. તો તમે પાણી પણ વાળું છું. આ બાજુ આપણે થોડા ચંદન રોપેલા છે, લાલ ચંદન, તો એમાં આપણે પાણી સોયલું છે. તમને બતાવો ચંદન. આ છે લાલ ચંદન. તો જો ગયા વર્ષે રોપેલા અમે, તો એક વર્ષ થઈ ગયો છે આ ચંદનને. એક વર્ષના છોડ છે આ. તો આને તૈયાર થવામાં તો બારથી પંદર વર્ષ થઈ જાય, પછી આપણને આના પૈસા જોવા મળે લાલ ચંદનના. તો આપણે ઓછા ઓછા પચાસ પચાસ રોપા રોપેલા અને એમાંથી ચાલીસ જીવા છે. તો આપણે આ બધું છે ને, તો આ બધું કોતેલું છે, એટલે એમાં આ જગ્યા શું છે કે એમ જ પડી રહેલી, એટલે એમાં આપણે ચંદન રોપી દીધા. તો એમાં જ આપણે પાણી વાળતેલા. અહીંયા છે, પછી આમ બધો આ મોટો ખાડો છે, અહીંથી ડાયરેક્ટ બધું ચોમાસાનું પાણી જાય ને તો આ સાઈડ આગળ નદી છે, નદીમાં પાણી જતું રહે બધું.
ને આ છે સરગવા. તો તો નાના નાના છે સરગવા બી. જમીને આવે અને સરગવા પાડીને જતી રહી. હવે કાલે આવે છે કે નહીં આવતી. હા, કોઈ કોઈ જગ્યાએ આટલી મોટી કેરી થશે, કોઈ જગ્યાએ મોટી, કોઈ જગ્યાએ નાની, એવું છે. હવે અહીંયા જો ત્યાં મોટી છે, તો આટલે એકદમ નાની નાની છે. એટલે હવે પાણી વધારે છોડવું પડે તો કેરી પોહાઈ જાય. આ મોર આવે પણ બધો બળી જાય ને ખરી જાય મોર, કેરી ઓછી લાગે. તો આપણે હવે વીડિયો લાંબો નથી કરતા, તો ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.